પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એપ્રિલ ત્રેવીસમી તારીખ, દિવ્ય દયાનો સંદેશ શાસ્ત્રપાઠ સાંભળીએ. યોહાનનો ગ્રંથ, દસમો અધ્યાય, બાવીસથી ત્રીસમી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું કે તમે પ્રભુ ઈસુ જ મસીહા છે એમ દ્રઢ વિશ્વાસ રાખો, જેથી કરી તમે અને તમારા પરિવારજનો પ્રભુ જે શાશ્વત જીવન, મુક્ત જીવન આપવા માગે છે એ તમે અપનાવો. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રેજ્યુડિસ, પૂર્વગ્રહ. કોઈ વ્યક્તિ વિશે આપણે પૂર્વગ્રહ રાખીએ ત્યારે આપણે સત્ય જોઈ શકતા જ નહીં. પ્રેજ્યુડિસ એટલે પ્રી જજમેન્ટ. એક વ્યક્તિ વિશે આપણે આવી રીતે આવી રીતે આ માણસ આવો છે, આ ગામના છે, આવા પરિવારના છે એમ કરીને. એ આજના પહેલા શાસ્ત્રપાઠમાં અને સાથે સાથે બીજા શાસ્ત્રપાઠમાં પૌલના જીવનમાં, પ્રભુ ઈસુના જીવનમાં પણ એ લોકો સત્ય જોવા માગતા નહીં, કારણ કે આ પૂર્વગ્રહ માણસને આંધળો બનાવે છે, સત્ય જોઈ શકતા જ નહીં. એન્ટિયોક રોમ સામ્રાજ્યમાં ત્રીજો મોટો ઇન્ટરનેશનલ શહેર છે, રોમ અને અલેક્ઝાન્ડ્રિયા પછી. જ્યારે યરુસલેમમાં અત્યાચાર, જુલમ થયો ખ્રિસ્તીઓના વિરુદ્ધ, ત્યારે બધા નાસી જાય છે અલગ અલગ વિસ્તારોમાં, એ યહૂદિયામાં, સમારિયાના અલગ અલગ વિસ્તારમાં. અને એન્ટિયોકમાં જ્યાં આ લોકો આવ્યા છે ત્યાંથી યરુસલેમની નાસી જઈને અહીંયા આવે છે અને ત્યાં એ લોકો યહૂદીઓ વચ્ચે જેવી રીતે સજીવન થયેલા પ્રભુ ઈસુ વિશે પ્રચાર કર્યો, ત્યાં એમને સારો રિસ્પોન્સ મળે છે. આ સંદેશ ત્યાં યરુસલેમમાં મળે છે કે જે લોકો અહીંથી ભાગી ગયા હતા તેઓ સજીવન થયેલા પ્રભુ ઈસુ વિશે પ્રચાર કરે છે, વિશ્વાસ પ્રગટ કરે છે, એનું પરિણામ બહુ સરસ છે એમ કરીને આમ સમાચાર સાંભળતા પિતર અને યોહાન બર્નબાસને મોકલે છે ત્યાં ત્યાં ખરેખર શું ચાલવા ચાલે છે એમ કરીને, એની સફળતા કેવી, એની સક્રિયતા કેવી એમ કરીને જાણવા માટે બર્નબાસ, જે આદિ ધર્મસભામાં પ્રથમ વખત કે પોતાની બધી મિલકત પ્રેષિતોના ચરણોમાં સમર્પણ કરી, સંપૂર્ણ તેમનું જીવન પણ સમર્પણ કર્યું, એ વ્યક્તિને મોકલે છે. અને ત્યાં એ આવીને પ્રભુ ઈસુ વિશે પ્રચાર કરે છે, કારણ કે બર્નબાસ પોતે એટલા સારા માણસ હતા. અને પછી ત્યાંથી તારસુસ જાય છે. તારસુસમાં પૌલ હૃદય પલટો ગયા થયા પછી પણ ઘણા બધા વિશ્વાસીઓ, ખ્રિસ્તીઓ એમના ઉપર વિશ્વાસ રાખવા, ભરોસો રાખવા તૈયાર નથી. એટલે પોતાના ગામમાં ત્યાં તાર્સસ ગયા. એટલે બર્નબાસ ત્યાં જઈને પ્રભુ ઈસુને તમારી જરૂર છે એમ કરીને પૌલને બોલાવેલા છે, લાવે છે અને યરૂશલેમમાં પણ લાવે છે. અને આ અંત્યોક શહેરમાં જ પ્રથમ વખત પ્રભુ ઈસુને માનનારાઓ ખ્રિસ્તી તરીકે, ક્રિશ્ચિયન તરીકે ઓળખાય છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ ત્યાં મંદિરમાં પ્રતિષ્ઠાનું પર્વ ત્યાં જાય છે. પ્રભુ ઈસુ એક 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 યાત્રાળુ તરીકે ત્યાં જાવે છે, મસીહા તરીકે. એટલે આજના શુભ સંદેશ આપણે બતાવે છે પ્રભુ ઈસુ એક પવિત્ર યાત્રાળુ અને સાથે સાથે પ્રભુ ઈસુ જ મસીહા અને પ્રભુ ઈસુ દ્વારા શાશ્વત જીવન એ શાસ્ત્રપાઠ બતાવે છે. એટલે જે યહૂદીઓ એમને મળે છે અને કહે છે, તમે કહી દો અમારો જીવ ક્યાં સુધી તમે અદ્ધર રાખશો? આ લોકોને પ્રભુ ઈસુ વિશે જે પૂર્વગ્રહ હતું, પ્રેજ્યુડિસ હતું, પ્રભુ કહે છે મારા કાર્ય જુઓ, હું જે કાર્ય કરું છું તે મારો દાવો સાબિત કરે છે કે હું મસીહા છું, કે ઈશ્વરના પુત્ર છું. અને છેલ્લે એક જ શબ્દમાં એ કહે છે, હું અને પિતા અમે એક છીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઘણા બધા લોકો પ્રભુ ઈસુને મુક્તિદાતા તરીકે, મસીહા તરીકે જોઈ શક્યા. યોહાન ગ્રંથમાં પહેલો અધ્યાયમાં ઓગણીસમી કલમમાં એ પોતે કબૂલ કરે છે આ ઈશ્વરના પુત્ર મસીહા છે એમ કરીને. અને એવી જ રીતે આંદ્રિયા પોતે કહે છે યોહાન ગ્રંથમાં પહેલો અધ્યાયમાં ચાલીસમી કલમમાં અમને મસીહાના દર્શન થયા. સમાર્ય સ્ત્રી યોહાનના ગ્રંથમાં ચોથો અધ્યાય પચીસમી કલમમાં કહે છે કે અમે મસીહાને અમને દર્શન મળ્યા એમ કરીને એ પોતે કબૂલ કરે છે. અને એવી જ રીતે યોહાન ગ્રંથમાં સાતમો એકત્રીસમી કલમમાં ઘણા બધા લોકો પ્રભુ પર વિશ્વાસ રાખતા થયા, મસીહા તરીકે સ્વીકાર કરે છે. યોહાન ગ્રંથમાં નવમો અધ્યાયમાં આડત્રીસમી કલમમાં એક બ્લાઇન્ડ માણસ પોતે કહે છે આપ મસીહા છો, મુક્તિદાતા છો. યોહાન ગ્રંથમાં અગિયારમો અધ્યાય ચાવીસ સત્યાવીસમી કલમમાં માર્થા કહે છે મુક્તિદાતા ઈશ્વરના અભિષિક્ત પુરુષ આવનાર હતા તે આપ છો એમ કરીને. આ જેને શ્રદ્ધા હોય, કાર્ય જુએ અને મસીહા તરીકે સ્વીકાર કરે. એ લોકો કાર્ય જોયા હતા પણ મસીહા તરીકે એમને મુક્તિદાતા તરીકે સ્વીકાર કરવા તૈયાર નથી. એમનામાં જે આધ્યાત્મિક અહમ હતું, અહંકાર હતો, ઘમંડ હતું અને પૂર્વગ્રહ હતું, એના લીધે તેઓ અંધ આંધળા હતા, સત્ય જોઈ શકતા ન હતા. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન આ સંદેશ, દિવ્યતાનો સંદેશ, શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્યતાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી બીજાને પણ ખબર પડે પ્રભુ ઈસુ મસીહા છે અને પ્રભુ ઈસુ તારણહાર છે અને પ્રભુ ઈસુ જ આપણને શાશ્વત જીવન આપી શકે. Thank you. God bless you all. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.